અહીંયાથી અરીસો ભાંગી નાખ્યો છે અને બીજા નંબરમાં આ અહીંયા એક આ લીટી છે. આપણે અહીંયા એક ગામમાં ઓલા ત્રણ ગ્લાસ પાડવાના છે, તો ટ્રાય કરીએ પડે કે નથી પડતા. ને ભાઈ દાબેલી ખાઈ લીધી ને અને બર બહુ શું છે એ કહી દે તો એ એ બેટ આવી ગયા. હવે હું નામ શું બોલી?
તુષાર પિંડારિયા.
તુષાર. હો શું છે? આવી રીતે આવી રીતે બેહવાનું એટલે સારું કહેવાય ને, શકન કહેવાય. આટ આવી ગઈ છે ભાઈ, ધીમે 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 બાગડતા બાગડતા કરતી. તો જય દ્વારકાધીશ બધાને, જય માં મોગલભાઈ. સ્વાગત છે તમારું આપના આજના વિડીયોમાં. પાછલા ભાગની અંદર તમે જોયું છે જેમ કે આપણે હતા મેળામાં, તો કાલે રાતનો મેળો થોડો ઘણો હતો અને આજે અત્યારે ફૂલ ટ્રાફિક છે ને બહુ જ એવી પબ્લિક છે એવા સમાચાર મળ્યા છે. એટલે મેં કીધું આપણે થોડાક લેટ જઈએ. તો અત્યારે વાગવા આવ્યા છે બે બે જો કે વાગવા આવ્યા નહીં પણ વાગી ગયા છે. અને હવે આપણે જાઉં મેળામાં. એટલે પહેલાં તો આપણે અહીંયા ગેસ ને ગાડીનું બધું અહીંયાથી ઓકે કરાવીએ, કારણ કે આજે અહીંયા પબ્લિક એ બહુ છે અને પાછી અમુક જગ્યાએ ગેસ છે નથી ને એવું છે. તો અત્યારે આપણે ફાઇનલી છીએ જામજોધપુરમાં. વ્લોગની શરૂઆત આપણે જામજોધપુરથી કરીએ છીએ. હવે ભાઈ ફાઇનલી પોણા ત્રણ વાગ્યા છે, આપણે મેળામાં જવા માટે નીકળી ગયા છીએ. વીસ કિલોમીટરનો ડિસ્ટન્સ છે, એટલે સમજી લો ને કે ત્રણ વાગે આપણે અહીંયા પહોંચી જાઉં. એક તો રસ્તો છે હાવ ભંગાર. આપણા ભાટિયા પહોંચ્યા છે ને અત્યારે તમે ચારી બાજુ પબ્લિક જો, આ બધી મેળાની જ છે ને. હજી આગળ આગળ મેળામાં જાય ત્યાં શું થાય જોવાનું છે. મેળામાં જતા હતા ને વધારે આપણે ઉભા રહ્યા. હવે તો હમણાં આવી. હવે હું નામ શું બોલી?
તુષાર પિંડારિયા.
તુષાર. તમારું નામ શું? આ ભાઈ છે, હું બધા ઘર ઘરના જ છે અમે, પણ આ ભાઈ કેદીનો છે ને અમારા વિપુલભાઈને કહેતો હતો એક મારે અહીંયા ફોટો પાડવાનું મળવું છે ને ત્યાં જ મેં કીધું હાલો બીજું હું મળતા જાય, નકર તારે હવે એવું હોય ને નેક્સ્ટ ટાઈમ આને ગમે તે ઘરે જ આવી જવાનું, આપણે અહીંયા જ બેઠા હોય બધા. તો હવે ભાઈ આપણે છે ને જઈએ છીએ મેળા બાજુ ચડાઈ કરીએ, કેવો માહોલ છે બધો જોઈ લઈએ. હો શું છે દેખાય ને આગળ દેખાય કઈ? ટ્રાફિક છે ને આપણે અહીંયાથી જ ચાલુ થઈ ગયો છે મેળાનો. હજી એક કિલોમીટર છેટો છે મેળો. આવડી પબ્લિક છે ને અત્યારે ઓલમોસ્ટ બધી પબ્લિક ભાઈ લગભગ આપણે એમ કહીએ કે વહી ગઈ છે, ત્યાં છતાં એવડો ટ્રાફિક છે હજી. ગાડીને કરી દીધી છે અમે પાર્કિંગ ને હવે જાય છે બધા હાલીને મેળા બાજુ. હજી ટ્રાફિક એવો ને એવો છે બધાયનો, આવવા વાળાનો જવા વાળાનો. આજ મેળાનો સીન છે ને આપણે કાલે જોયો તો તમે નાઇટના, અત્યારે જોઈ શકો છો. પબ્લિક ક્યાંય માતું નથી. હવે આપણે જાય અંદર પછી ખબર પડે. આપણે જોવાનું હોય છે કે આમાં મેળાની અંદર નવું શું છે. આટા ફેરા કરીએ, છોકરાને જલસા કરાવીએ. હવે હાલે હાલે થાકી ગયા છે. હવે ફાઇનલી આવ્યા છે દાબેલી ખાવા. દાબેલી ખાઈએ. દાબેલી ખાઈ લીધી ને બર બહુ શું છે એ કહી દે તો એ એ આપણે અહીંયા એક ગામમાં ઓલા ત્રણ ગ્લાસ પાડવાના છે, તો ટ્રાય કરીએ પડે કે નથી પડતા.
રેડી.
તો નહીં, પણ હવે આમ કટોકટી થાય.
હમ.
લાવો હજી એક મારો.
તો એને વિષય એક મંદિર છે.
પડીએ ત્રણ પડીએ ને કઈ કઈ નહીં પડે.
એ
ક્યાં ઠીક મારું.
હા હા.
અમારો છે ને દડાનો કાર્યક્રમ ઉતરી ગયો. કાં પાંચ ઘા કર્યા, એકેય ના આવ્યો, એકેય નકર મેં કીધું એક હાથમાં બેટ આવી ગયા. ભાઈ ફાઇનલી થાકીને આવીને અમે બધા બેસી ગયા છે ખાટલે ને ઓલા જો ઓલા ઓલાને એના છોકરાને મારા બાપાના વાહા ઉપર મૂકી દીધો તો ક્યાં ગયો? આવતો રહ્યો પાછો. હમણાં ઓલા બાપાનો વાહા ટીંગાઈ ગયો તો બાપા વિચાર કરતા હતા કેનો. ભાઈ ફાઇનલી અમે બે જણા જાય છે ગાડી લેવા અને વસ્તુ એવી છે કે આજ છે શનિવાર અને અત્યારે મેળામાં પબ્લિક ફૂલ છે. આપણે બધી રાઈડોમાં બેસવાનું હતું, અત્યારે મેળા આવ્યો નથી. એટલે હવે આજ મેં કીધું શનિવાર છે ને અત્યારે વાગવા આવ્યો છે છ, તો આપણે તો બધેથી પેલા એ વાં ગાડી પાર્કિંગ કરી છે અને લેતા આવીએ અને જાય શનિદેવના દર્શન કરી લે. એટલે મેળો થઈ જાય, શનિદેવના દર્શન થઈ જાય ને પછી પાછા આવીએ, પાછા મેળામાં આવીએ અને પછી પાછા અહીંયા ટૂંકમાં નાઇટમાં કાંઈક થોડો ઘણો ટ્રાફિક આજે ઓછો હોય છે એવું લાગે છે આપણે. તો હવે જોવાનું રહ્યું આગળ. પેલા ફટાફટ આપણે ગાડીએ જાય અને ગાડી લઈ અને નીકળીએ શનિદેવ બાજુ, જ્યાંથી પચાસ કિલોમીટર જેવું થાય હાથલા. વાહ, નાનો ભાઈ બ્લુ કલરની જેની પણ છે એની બહુ મસ્ત ગાડી છે. ગાડીમાં બેઠા ને આપણે આ ખબર પડી, આ તમે અરીસો જોવો, અહીંયાથી અરીસો ભાંગી નાખ્યો છે. અને બીજા નંબરમાં આ અહીંયા એક આ લીટી છે, આમાં સ્ક્રેચ પડ્યો છે. બીજા ક્યાંય ગાડીમાં કંઈ કર્યું નથી. એટલે હું આ કદાચ જે હોય આપણે ખબર નથી હવે આ કોણ કરી ગયું, અને ખબર હોત તો મારી મારી લાંબી નો કરી નાખત. પણ હવે મેન વસ્તુ એ છે, હાલ અત્યારે બે ગાડીમાં આવા જેટલા પણ જણા છે કે ભાઈ તમારામાં આમ અમુક અમુક એવા નીકળે છે ભાઈ કે જેને કદાચ ખીજ હોય તો તમને ખીજ હોય ને તો તમે એકવાર સામે આવજો, આવી રીતે હરિયો ન કરતા, સમજી ગયા? આ છે ને આ અઘરું થાય. અને આ કદાચ તમે હાથમાં જો આ નથી અહીંયા, આ મારો રામ જાણે અહીંથી આ કોણ કાઢી ગયું છે. બાકી તમે જો આપણે ગાડી એવી રીતે પાર્કિંગ કરેલી છે કે જ્યાં બીજું કોઈ હોય નહીં, હાવ બારોબારની સાઈડ આપણે ગાડી પાર્કિંગ કરી છે. અહીંયાથી મારા દીકરા અરીસો કાઢી ગયા અને આમાં કાચમાં સ્ક્રેચ પડ્યો છે. તો આવો ભાઈ ખાર રાખીને તમે મારું કંઈ કરી નહીં શકો. અને કદાચ કંઈ ભૂલે ચૂકે કે જો ભગવાનના ઓલામાંથી તમને કહું ને જો ના કરે નારાયણને હાથમાં આવી ગયા ને તો ખાલી ખાલી ખાટલામાં કોઈ ક્યાંય પાછા કોઈ સંભાળી જાય નહીં. હું મગજની દહીં કરી નાખી હાવ. અટાણે હમણાં આવીને જોયું તો ખબર પડી કે કાચ કાઢી ગયા. આ કઈ ભાઈ બધું મફત નથી થતું, આ બધું કઈ મફત નથી થતું. આ હરીહો ને તમે આમાં સ્ક્રેચ પડ્યા ને આમાં રૂપિયા દેવા પડે અહીંયા. હવે હવે તમારી વાહે મારે તો આખો અરીસો નાખવાનો ને, એટલે હેને ગમે ભાઈ તકલીફ હોય ને તો સામે આવી જવાનું. આમાં છે ભાઈ, આમાં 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 હે ને બે બે પાંચ જણા એવા નીકળે છે કે જેને જે ભાઈ તકલીફ હોય ને મારાથી સામે આવી જવાનું, સમજાઈ ગયો?
ભાઈ આ વસ્તુ અટાણે તમે જો, હું જાઉં છું હવે, મને આ એક આપણે આંખ જ વહી ગઈ, સમજી લ્યો ને, આપણે એક આંખ જ વહી ગઈ. આપણે વાહે જવું હોય તો બહુ અઘરું પડી જાય. એને કે ભાઈ એક બે એક બે એવા છે કે ભાઈ કદાચ હોય આમાં અમુક અમુક એટલા જણામાંથી બે પાંચ જણા એવા નીકળે કે જોઈ ના શકતા હોય, પણ ભગવાનને એટલી માનતા કરજો કે કોઈ દી મારી નજર ના પડે આવું કદાચ કંઈ તમે કરતા હો તો, નકર તમને ખબર પડશે કે કેવી રીતે થાય અને શું થાય. નીકળી ગયા છે આપણે અહીંયાથી અને આ તું એને છોકરાને બીજું કઈ શીખવાડતો નહીં, બરોબર. અને અત્યારે તમે જો આ દિશામાં જેમ તમને કીધું છે એમ આપણે કઈ દેખાતું નથી, એટલે થોડુંક અઘરું થાય, ક્યાંક મળે તો નખાવી લઈએ. આપણે અત્યારે જઈએ સીધા હાથલા શનિદેવ પાસે. આપણે એવા રૂપ જાય છે કે આવી પનોતી હોય ને ભાઈ આપણે નડે નહીં, સમજાણું? આ મોકે ત્યાં જારો આરીઓ કાઢી લીધો. શું કહેવાનું થાય ભાઈ બધાનો?
સાચી વાત છે.
હે, આવી પનોતીઓ નડે નહીં ને એવા હારું ત્યાં ધક્કો ખાતા હતા. પણ આ પનોતી આપણે શનિદેવનું નામ લીધું ને ત્યાં ક્યાંકથી આવી ગયા ગાડી પાસે, કયો ગા આવી આવો. અત્યારે છે સાડા છ વાગી ગયા છે ને આપણે ભાણવરની અંદર પહોંચી ગયા છે ને આપણે ગોતી છે શોરૂમ કે ભાઈ આની એસેસરીઝનું કાંઈ પણ અહીંયા જો મળી જાય આપણે આરીસો. ભાણવરની અંદર આપણે આરીસો ગયો હે, પણ આપણે ક્યાંય બે કલાકમાં ટૂંકમાં મળ્યો નહીં. આપણે છ વાગે પહોંચવાનું હતું શનિદેવની જગ્યાએ સાત આપણા ભાણવરમાં જ વાગી ગયા. એટલે અહીંયાથી અત્યારે ફાઇનલી પાછા ચા પાણી પી અને આગળ વધી ગયા છીએ. કાલની ડેટમાં જોવાનું રહ્યું. આજ તો કદાચ આપણે આરીસાનો ભેગું નહીં થાય ને કાલે થાય છે રવિવાર, તો ત્યાં સુધી આપણે આમનામ જ હાલવાનું છે એક આંખ વિનાનું. હવે ભાઈ આપણે થોડા ઘણા છતાં જઈએ, આપણે એમ કહીએ કે હવે આપણે હમણાં શનિદેવના સાનિધ્યમાં આવી જાઉં અને દર્શન કરીએ અને આવે જે આપણે બધી પનોતીઓ આવે છે એને એને કે તમારે અહીંયા શું કહેવાય અર્પણ કરીને જઈએ, બરોબર ને?
બરોબર બરોબર.
તો વાંધો નહીં, આ બધા અંધારામાં પાછા દેખાય નહીં એટલે ખાલી અવાજ મારો તો ઘણો. તો ભાઈ ફાઇનલી પહોંચી ગયા છે આપણે શનિદેવના સાનિધ્યમાં, સાડા સાત વાગ્યા છે. તો ભાઈ અહીંયા પહોંચ્યા ને મોકે જ આરતી થાય છે એટલે આરતીનો ટાઈમ છે.
જા જે જે કરી જા.
ભાઈ આરતી ટાઈમે બરોબર દર્શન કર્યા છે, આરતી પરતી ગઈ છે ને હવે નારિયેલ વધારી લઈએ. વાહ,
ઊભું નારિયેલ છે પૂરા.
ઊભું નારિયેલ એટલે સારું કહેવાય ને, શકન કહેવાય.
સકન.
તો બધાને ગઈ એમ ને. વાહ વાહ વાહ. જો ભાઈ તમે નારિયેલ લઈ લઈએ, પ્રસાદ દઈએ ને જાય ઓલી બાજુની સાઈડ હાથ પગ ધોવાની વ્યવસ્થા છે ને એ બાજુ. એટલે હરકો હરકો બેસીને જજે કલ્લા, હેઠે બેજા હેઠે બેજા.
જે જે કર લે.
ઓય આવી રીતે આવી રીતે બેહવાનું, આમ આમ ફરીને બે, આમ ફરીને બે.
જે જે કર લે ભાઈ.
તો ભાઈ વ્યવસ્થિત રીતે દર્શન કરી લીધા છે ને હવે આપણે અહીંયાથી આગળ વધશું. એની પહેલા હું શું કહેશ આને બેહેડો બોનટ માથે, એટલે હું હવે આ બહુ ક્યાંય ભાગી જઈને ભાગીને જઈ ના આગળ ભાગી જતો કે ક્યાંય બી રહેતો નતો સાનો મનો, હવે અહીંયા બેઠો રે.
આ બેસી જાય. ક્યાં બેહવાનું ભાઈ? અહીંયા બેહવાનું તારે હો.
તો અત્યારે ભાઈ અમે પાછા ફાઇનલી શનિદેવે વ્યવસ્થિત દર્શન કરીએ અને પાછા નીકળીએ છીએ સીધા આગળ. બરોબર હવે આપણે કહી શકીએ ને કે મેળે મેળે જ થયું બધું. એટલે હવે પાછા વધીએ આગળ અને જઈએ આપણે અહીંથી સીધો પાછું આવશે ભાણવડ ને એના પછી હવે ભાણવરથી જવાનું છે, અહીંયાથી બે રસ્તા આવે એટલે એમાંથી આપણે કયો લઈએ.
ભાણવડ પહોંચ્યા છે ને ભાઈ, ફાટક મોકે જ બંધ થયું આપણે પહોંચ્યા ને. એટલે જો થોડીક વાર જાળવી ગયા હોત ને તો આપણે બાજુમાં સીએનજી નો પંપ છે ને ત્યાંથી સીએનજી પુરાવી લેત, પણ હવે ઓકે, કારણ કે આપણે બે થી પાંચ મિનિટ લેટ પહોંચ્યા હું આપણે કઈ શકીએ ને. આપણે જો ઓલો અહીં શાંતિથી સુઈ ગયો છે મસ્ત એવો. આટ આવી ગઈ છે ભાઈ, ધીમે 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 બાગડતા બાગડતા કરતી.
લોકલ એમ
લોકલ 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 નથી હો ભાઈ, એમ તો લાંબી છે હો, પોરબંદર થી પોરબંદર છે, પણ વાયા ક્યાં છે એ દેખાતું નથી.
કાના લૂસવારી છે.
હે કાનાલુસ વાળી હે, ભાણવડ કાનાલુસ.
ઓલી નંબર એવો.
હા, ભાણવડ કાનાલુસ પોરબંદર લોકલ ગાડી છે.
મારી.
તો ભાઈ ગેસ આપણે અહીંયાથી ફૂલ કરાવી લીધો છે, ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયાનો આવ્યો છે. એટલે અત્યારે જો અહીંયાથી પે કર્યા છે. અને આ તમે જો હુઈ ગયો છે શાંતિથી. મને એવું હતું કદાચ ગેસ પુરાવશો ને તો એ માટી ઉઠી જાય, પછી ના વાંધો નથી આવ્યો. અહીંયા ખાટલો સારો છે. આપણે કહે ને ઓલો કે પંપ વાળા ભાઈ કે ભાઈ ભગવાનનું રૂપ છે છોકરા કે, એટલે કે એને ખાટલો હોય કોણ તમે બધું દઈ દો. મેં કીધું હવે આમાં છે તમારી વાત સાચી, પણ હવે અમે પાંચ જણા પાછા રખોડું કરીએ નહીં થાય. તો અત્યારે <coughs> ત્રણ પાટિયા વાળો રોડ ચડી ગયા છે આપણે સીધા અહીંથી પાછો ગેસ નખાવીને. હમણાં ભાઈ હવે આપણે નીકળી ગયા છે અહીંયાથી સીધા ઘર બાજુ. હમણાં પહોંચી જશું ઘરે, થોડો ઘણો ડિસ્ટન્સ બાકી છે. રસ્તો એક નંબર એવો ભંગાર છે ને ભાઈ આ બાજુ. આ બધાને કંઈક કંઈક એવો આપણે વિચાર આવે કે જેટલા પણ આ રસ્તાને લગતા બધા છે ને આવે છે ને સરકારી કર્મચારીને, જે આ રસ્તો અત્યારે આપણા ત્રણ પાટિયાથી લાલપુર વચારેનો છે ને, એ બધા કર્મચારીઓને ને જેટલા પણ એમાં રાજકીય બધા આવે છે એ બધાને એમાં ઓલા ઠાઠું રિક્ષામાં બેહાડી અને પછી રિક્ષાને કીધું હોય દસનું એન્જિન હોય સાડા દસનું, રિક્ષાવાળાને કીધું હોય ને કે ચાલીસ પચાસની સ્પીડે કાઢ આમાંથી, અને પછી જે ઓલાને રિએક્શન આવે ને રિક્ષામાં બેન તો એને ખબર પડે કે ના હવે રસ્તો બગડી ગયેલો છે. નકર તો હું પચાસ પચાસ લાખની મોટી મોટી ગાડી હોય એટલે એને તો કંઈ ખબર પડે નહીં, તડકામાં સસવાટી બોલતી જાય કે ના રે ના આમાં તો કંઈ નથી, પણ આમાં બધું નોખું થઈ જાય ભાઈ. તો ભાઈ ફાઇનલી અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ અને જે અનાજ જે પેટમાં જઈને મજા આવે ને એવી તમે ગમે એવું કચુંબર ડૂચું આચો ખામ તો કંઈ મજા ના આવે. તો હાલો થોડુંક ખાઈ લે, રોટલો અને વઘારેલી ખીચડી અને શાક ને ઘણું બધું છે, કરીએ હરિહર. ભાઈ રોટલા આપણે વ્યવસ્થિત ખાઈ લીધા છે ને હવે બધા આપણે મળીએ આવતીકાલે સવારે આવતા વિડીયોની અંદર. તો ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ અને જય મા મોગલ.